શનિવારના રોજ ગૌરીવ્રત તેમજ ગુરુપૂર્ણિમાં નિમિતે એ.ડી.સી બેંક મેનેજર વિસલપુર જયદેવસિંહના પરિવારમાંથી પુત્ર પુથ્વીસિંહના ધર્મપત્ની ડોક્ટર રોનકબાના જન્મદિવસના પ્રસંગે ભાત પ્રાથમિક શાળા, દસક્રોઈ, અમદાવાદના વિદ્યાર્થીઓને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું. કવિશ પરમાર એ.ડી.સી મેનેજર તરફથી શાળાના તમામ વિદ્યાર્થીઓને કેળા અને સફરજનનું વિતરણ કરવામાં આવ્યું. શાળા પરિવાર તરફથી આ બંને દાતાઓને ધન્યવાદ સાથે આભાર પ્રગટ કરવામાં આવે છે.